જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ શ્રી વેદાંતશ્રીમાં. આજે આપણે આ વિડીયોમાં બોળચોથની કથા વાર્તા સાંભળીશું. શ્રાવણ માસના વદપક્ષના ચોથના દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ગાય વાછરડાની પૂજા કરવી, બોળચોથની કથા વાર્તા કરવી, વાંચવી અને સંભળાવી. કોઈ સાંભળનાર ન હોય તો ઘીના દીવો કરીને દીવાની સામે વાંચવી. આ દિવસે છડેલું અનાજ ખાવું નહીં. હવે સાંભળીએ બોળચોથની વ્રત કથા. એક ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. શ્રાવણ માસ આવ્યો એટલે તેની વદ પક્ષની ચોથના દિવસે સાસુ નદીએ નાહવા જતા તેમની વહુને કહેતા ગયા કે વહુ, આજે બોળચોથ છે, માટે હું નદીએ નાહવા જાઉં છું, પાછી આવું ત્યાં સુધી ઘઉંલો રાંધીને રાખજે. સાસુએ ઘઉંની રસોઈ કરવાની વાત કરી હતી, પણ વહુએ વિચારીએ કોઈ દિવસ ઘઉંલો રાંધ્યો જ ન હતો, તેથી ઘઉલાનો અર્થ સમજી નહીં અને વહુ બિચારી ઘઉલો ખાંડી નાખ્યો અને ચૂલે રાંધવા ચડાવ્યો. સાસુ તો નદીએથી નાહીને પાછા ઘરે આવ્યા અને વહુને પૂછ્યું, વહુ, તમે ઘઉંલો રાંધ્યો? વહુ કહે, હા રાંધ્યો છે, પણ ઘઉંલો તો ઘણો તોફાની, જેમ તેમ કરીને ખાંડી ચૂલે ચડાવ્યો છે. સાસુને બીક લાગી. તેમણે વહુને પૂછ્યું, વહુ, તમે કયા ગૌલાની વાત કરો છો? કેમ વળી ગૌલો તે વળી બીજો કયો? આપણી ગાયનો ઢબુલો વાછરડો તે જ ને? વહુએ જ્યાં ચોખવટથી વાત કરી તો સાસુને તો ખૂબ જ અફસોસ થયો. વહુ, તમે એમ કરો, આ હાડલું ઉકરડે જઈ દાટી આવો. સાસુજીના કહેવાથી વહુ તો ગૌલો રાંધેલું હાંડલું ઉકરડે જઈ દાટી આવી. સાસુ વહુ તો ઘરના દરવાજા બંધ કરીને બેસી ગયા. આ બાજુ વાછરડાની મા ગાય સવારથી ગામને પાદરે ચરવા ગયેલી પાછી આવી અને એને ખબર પડી કે મારું બાળ ગૌલું મરણ પામ્યું છે અને તેને ઉકરડામાં દાટવામાં આવ્યું છે. ગાય તો ઠેકડા મારતી અને ભાંભરતી આવી અને પોતાના શિંગડા વડે જ્યાં પેલું હાડલું દાટેલું હતું ત્યાંની માટી અને કચરો ઉખાડી નાખ્યો અને તેનું શિંગડું હાડલું ફૂટતા જ તેમાંથી જીવતો ગૌલો બહાર આવ્યો અને પોતાની માતાને જોતા જ તેને ધાવવા લાગ્યો. ગૌલાની મા ગાયને પોતાનું બાળક જીવતું જોતા ટાઢક વળી અને એ પણ વાછરડાને પોતાની જીભ વડે ચાટીને તેને ખૂબ જ વાલ કરવા લાગી. આખા ગામમાં ગાયો તો ઘણી હતી અને ગામડું હતું એટલે જ ગાયો તો હોય જ નહીં, પણ ગાય અને વાછરડાના રંગ એક જ હોય એવા એક રંગી ગાય વાછરડું તો આ જ હતા.
બોળચોથનું વ્રત કરતી સ્ત્રીઓએ આજ ગાય વાછરડાનું પૂજન કરવાનું નક્કી કર્યું. ગામની સ્ત્રીઓ સાસુ વહુને ઘરે આવીને એની ડેલીનું બારણું ખખડાવતા બોલી, ડોસીમાં, ઓ ડોસીમાં, સાસુને બહુ ડેલી બંધ કરી શું કરો છો? ડેલીના દ્વાર ખોલો, ક્યાં છો? એક રંગી ગાય અને ઓલો વાછરડો, અમે આવ્યા અને સાથે પૂજાની થાળી પણ લાવ્યા. આખા ગામની સ્ત્રીઓ ગાયને વાછરડાની પૂજા કરવા અધીરી થઈ છે, પણ સાસુ વહુ શું મોઢે લઈને બારણા ખોલે? પૂજા કરવા આવેલી ગામની સ્ત્રીઓ બૂમો પાડી પાડીને કંટાળી અને જ્યાં પાછી ફરવા જાય છે ત્યાં તો ગાય અને પેલો ઘઉંલો સામેથી દોડતા આવતા હતા અને બધી સ્ત્રીઓની સામે આવીને ઊભા રહ્યા. વાછરડાના ગળામાં ફૂટેલા હાંડલાનો કાટલો હજુ એમને એમ ભરાયેલો છે. સ્ત્રીઓને નવાઈ લાગી, અરે ભલા ભગવાન, આ તે કેવી નવાઈની વાત! વાર તહેવારે દિવસે ગાય વાછરડાને લોકો ફૂલનો હાર પહેરાવે અને આજ ગૌલાને ફાટેલી હાંડલીનો કાટલો કોણે પહેરાવ્યો હશે? પછી તો પેલી સ્ત્રીઓએ વાછરડાના ગળામાંથી કાટલો કાઢી ગાય વાછરડાને ફૂલની માળા પહેરાવી, કંકુનો ચાંદલો કરી ચોખા ચોળ્યા, આરતી ઉતારી બધી સ્ત્રીઓ વાછરડાને ફૂલની માળા પહેરાવા લાગી. આથી વાછરડો આનંદમાં આવી ગાયને ધાવવા લાગ્યો. આમ વાછરડાનું પૂજન કરી બધી સ્ત્રીઓ ગાય વાછરડાના ગરબા ગાવા લાગી. અંદર ઘરમાં પુરાઈ રહેલા સાસુ વહુ ગરબાનો અવાજ સાંભળી વિચારવા લાગ્યા કે વાછરડો તો છે નહીં, આ ગરબો કેમ ગવાય છે? બંનેએ ઊભા થઈને બારણાની તિરાડમાંથી જોયું તો ગાય ઊભી છે અને ગૌલો થાઈ થાઈ કરતો આનંદથી ધાવી રહ્યો છે. સાસુને તો નવાઈ લાગી. તેમને લાગ્યું કે હવે બારણા ખોલવામાં કોઈ વાંધો નથી. સાસુ વહુ બારણું ખોલી બહાર આવ્યા અને ગાય તથા ગૌલાની પૂજા કરી અને બે હાથ જોડીને કહ્યું, બહેનો, તમારા બધાના વ્રતના પ્રભાવથી જ મારો ગૌલો સજીવન થયો છે. ત્યારે પેલી સ્ત્રીઓમાંની એક સ્ત્રી બોલી, માજી, શાસ્ત્રોમાં લખ્યું છે ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે, એટલે ગાય માતાનું વ્રત કરનારની મનોકામના અવશ્ય પરિપૂર્ણ થાય છે. પછી ગામની સ્ત્રીઓ સૌ સૌના ઘરે ચાલી ગઈ. બધાના ગયા પછી સાસુ વહુ ગાય વાછરડાના શરીરને પંપાળવા લાગી. આજે તેમના આનંદનો કોઈ પાર ન હતો. સાસુ વહુ બેયને આમે ગાય માતાની ઉપર અનહદ પ્રેમ હતો અને હવે શ્રદ્ધા બેઠી. ત્યારથી સાસુ વહુએ બંનેએ દર વર્ષે બોળચોથનું વ્રત કરવું એવો સંકલ્પ કર્યો અને તે દિવસે દળવું નહીં, ખાંડવું નહીં એવો નિયમ લીધો અને આનંદથી રહેવા લાગ્યા. હે ગૌરી ગાય માતા, તમે જેવા ભોળી સાસુ વહુને ફળ્યા એવું આ બોળચોથનું વ્રત કરનારને અને વ્રતની કથા સાંભળનાર તથા લખનારને અને કહેનારને સૌને ફળજો. જય ગાય માતા.